જો ગફુલ, આજે ડીજે બંધ કરવાનું કે ને, ડીજે બંધ નહીં થાય, બરોબર? તમાર પેલા અનુભા હે ને, અનુભા એવાના ચરાહે ભરતજી વરે.
માર ભાઈ.
હા, તમાર વાળા.
ભરતજી માર ભાઈ.
હા, એટલે ચમ ચરાહે કઈ વને ખર્ચો કરવાનો કીધો ને એટલે.
વાત તો પૂરા તારી વાત સાચી, લાખ રૂપિયાની હો.
આપણો ખર્ચો કરવાનો.
ઈ મને કહેતો કે આટલો બધો ખર્ચો ના થાય.
હા,
એટલા એની પોલિસી જ એની આવી બધી.
એ બધું એને આલ્યું ને, એટલે આલ્યું. આપો તો હું આપો તો પેન ફરવાનું, બરોબર ને?
પણ આપણે ડીજે કરવાનું કરવાનું.
વાર્યા ખોરબા બેઠા તો લગે તારો વટ નહીં જવા દઉં લે.
ડીજે તમારા માથે હો.
હા,
ઠંડી જબર ચોરી ખરા બપોરે.
આવરો મોટો દરવાજો.
વાહ, ખવાને.
આ ખરો બપોર છે ને મોટીનું જો.
એ બુરા,
હા
ઓ કાકા, બોલો કાકા.
એ બુરા, કેમ જેવું લે?
આ ઠંડી તાવના માથું ચડ્યું.
અને પૂર્વા, આવો તો ગરમ ગરમ લાગે.
હા, કોણ તો લગન નહીં લઈ દે.
લગન લીધું પણ ગરમ લાગે. એક કામ કરો, તમે ડોક્ટર ને બોલાવી લાવજો.
હા,
એ કાકા, હાથ લ્યો.
જાઓ, ડોક્ટર બોલાવી આવજો.
તમે
હું જા, હું જા, ગોદડી વટ દે, આખી ઉપર વટ દે. હું જા. ચોકડી તને ઈ ચાલે.
અલે કાકા, કીધું ખરું તાવ માથું ને.
તારું માથું.
દવા કરાતી હે, દારૂ પીવામાં પછી આ કદી બીમાર પડે એમ તો કીધા.
બોલો કરવા.
આપણે દવા કરવાની હે.
હા, કરીએ, પણ મને અત્યારે એક વિઝિટમાં જવું.
ના, પેલા તો હેડો.
જઈએ વાં કારસિંગ નહીં જવાનું મારે.
ના, તો હેડો પેલા.
ચોકન.
તો મારા ઘેર
હા, હેડો ના માર દે વિઝિટ તમારી કે બેજો સરખા બેજો પા. અલે કરો નહીં યાર, તમે તો કાઠું કર્યું.
જવા દે.
જા આગળ થઈને નાખજો. અલે હરખા બે હોય યાર.
આટલા કે?
એ આગળ જા આગળ.
અલે તમે તો કાઠું કર્યું હો. અરે થોડો ઓછો પીવાનો રાખતા હોય તો. અલે પારસ્યો. બોલો હાલો.
ભાઈ આવો.
ચો ને.
ભાઈ.
અલે આ પણ બતાવો તો ખરો ભેંસ. ચો.
હું ભેંસ?
તાન.
તો દવા કરવાની હે.
પણ એ ભેંસ તો ઘરમાં હતી.
ભાઈ, હું ડોક્ટર લઈને આયા
અરે આ મૂર્ખા.
હા ડોક્ટર.
સાહેબ, સાહેબ તાવને ઠંડી ચડી ગયું.
અરે હું તો ભેંસોનો ડોક્ટર હું યાર.
અરે પણ ઇન્જેક્શન આપી દો ને, શું
હા.
એ
વાંધો?
ઇન્જેક્શન આલી દ્યો.
કાકા, એટલે ઓર ના બોલાવાય યાર.
એ ઇન્જેક્શન ચાલુ ગોળીઓ પણ ગોળીઓ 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 આલો ના ના.
તાનું બોલા માણસ તો ગોડો. હા. અલે બે બે પીધેલા બધા છોકરા. પેલા છોકરાને કોક ઊંધું કરાઈને મેલશે આવા.
પેલી ગોળી તો આલો. એ ગોળી વાળા આલો.
એટલે પેલા ગોળા ડોક્ટર તો પાછો શું જાય લે લેવા પકડીને ઇન્જેક્શન મિલશે ગયા ને.
હા. ઉભી રહેવા દે, વાંધો નહીં. કેટલા એ બીજા ડોક્ટર.
હે, એટલે ગોળીઓ પણ થોડો ગોળીઓ લાવવાની લે.
એ ઊભો રાખો એને.
એ સાહેબ, સાહેબ, ડોક્ટર સાહેબ, ગોળીઓ ગોળીઓ આવતા ગોળી ને ઠંડી થઈ છે.
અલે હું ગોળીઓ યાર. અલે ઠંડી ચડી, હું ભેંસનો ડોક્ટર, આ દેખાતું નહીં? પીધેલા ચાલો.
ગોળી આલો ગોળી.
તમને ખબર નહીં પડતી? ઇમેજ ખરાબ કરો મારી.
માં ઓળખતા નહીં તમે?
ઓળખું પણ આવી રીતે ના પીધેલા ચાલો બે.
અરે ભાઈ, પણ તું દવા કર્યા ના છે ને ઠંડી કરી.
અલે હારા દવાખાને લઈ જાઓ તો મને છોડીએ બુદ્ધિ ની પગથી.
આપણે હેડો બીજો લાવી છે.
તાનું બોલાય લે બીજો. અને આ
તું તમ
ભાઈ ડોક્ટર,
એટલે દાદાગીરી કરો સાલાઓ.
મને આલું તું.
ગોળીઓ.
દાદાગીરી કરો સાલા.
હા.
પેલો છોકરો મારો બીમાર હતો તું ઇન્જેક્શન નહીં આલતો તો ગોળીઓ તો છેવટે આલતો જા.
અલે બીમાર પણ હું કે ના મારું તું? અલે પણ ગોળીઓ અલે.
ખબર નહીં પડતી મૂર્ખા, તને ખબર નહીં પડતી,
ઉતાર.
અલે મારી કરશો યાર.
ખબર નહીં પડતી.
ઉતારો પેલા ને.
ગોળીઓ આલતો જા,
એ
હાલે આપી દે હેડો.
એને દવા કર.
ગફુલભાઈ, એ ખોરભા, શું હો?
તાન.
શું મોડ્યું હો?
અરે આ પેલો છોકરો બીમાર પડ્યો, ગોળીઓ દવા મારા જોડે લેવાની કી.
એને ગોળીઓ ના આલવી પડી.
એ મૂર્ખાઓ, તમને ખબર પડે આ ડોક્ટર છો નહીં? આ તો ભેંસોના ડોક્ટર હે.
હા એમ કહું.
વાત તમારી સાચી, ડોક્ટર તો ખરો પણ
અલે યાર.
તમે પીધેલા હો, તમને ખબર ના પડે કશી.
હા હા.
તમે હેડજો આમ. કશી ખબર પડતી નહીં ને.
અને ચાલો આ હાથ ચાલાકી કરે છે.
પેલાની દવા કરવાની હે, પેલાની દવા કરવાની હે.
હારજો સાહેબ, તઈ જો તમે આમ એક બાજુ બેહો ને.
તેરે નામ કા કુત્તા પાલુ દવા કર.
ગોળીઓ તો આલી ને.
હમણાં ખેંચે બે હોને, હમણાં કશી ખબર પડતી નહીં ને.
અલે ગુરબા, એને તેરે નામ કા કુત્તા પાલુ કેવો ડોક્ટર લે આવો?
ભેંસોના ડોક્ટર હી.
દવા નહીં કરતો.
એ તો કશો વાંધો નહીં, બીજા એ ડોક્ટર.
એ તો સારું છે તે હું આયો, નકર તમે તો ખોસી ગલાવો અંજી સર પેલા.
આપણે બીજો ડોક્ટર બોલાવી લાવો,
કેટલા એ ડોક્ટર.
એ તો હું બોલાવું ડોક્ટર. તમે આમ આમ બેસજો, તમે આમ ખોસજો.
બીજો ડોક્ટર બોલાવી લાવો.
એ પીન છે લે આયા અહીં પાછા.
પછી નીચે
અરે આ ભૂરા તો બહુ તાવ આવ્યો.
નીચે
તમે એમ કહો છો મને દવાખાને લઈ જાજો ને. ઊભો થા તું, ઊભો થઈ જજે.
બા, ચાદર લઈ લો, ઠંડી લાગે.
આ ચાદર ઉઠ દે. આ બે દારૂડિયાને તો કશી ખબર જ નહીં પડતી.
સાદા લાય.
ઉઠ દે હરખી.
બાપ.
ચંપલ પહેર લે.
આમ ચંપલ પહેર.
લે બુરા.
બોલો કાકા.
ઓછું થયું ને?
હા.
અને હું તને કહું બુરા, હું તારે તને તારા ઘેર મેલવાની આવતો, બરાબર?
હા.
તાર ડોહાનું તો ઠેકવાનું નહીં, પીપીનું ધપારે રહી. અહીં ભરતજીના આવી હે ને, એટલે હું કહું મારા પછી શાંતિ, બરાબર? જો લગન તારું લગન પૂરું ના થાય ને તો લગન ભરતજીના તો જ રહેજે તું, બરાબર?
હા.
ભરતજી, બુરા.
હા સોનતુભાઈ.
ઓ આ ભરતજી, હા.
કેમ ચાદર બાદર ઉઢાડી? હા.
આ ભૂરો બીમાર થઈ ગયો હતો ને, તે તો હારચું હું તો ભરતજી પહોંચી ગયો.
હા. ચમ?
નકર પેલા
હા, તે વાંધો નહીં, હોય જ રહેશે એવું.
બરાબર. હા, અને હા, એ જ રાખો. પેલા બેનું ઠેકાણું નહીં, બરાબર? બે ભેગા થાય ને તો ફજેતી કરી નાખી એમને. ઓનું લગન લીધું પાછું.
અરે સોનતુભાઈ, તમે ચિંતા કરશો નહીં.
હા
જો સુધી લગ્ન નહીં પતી તો સુધી હું હોય જ રાખું પૂરા.
હા, એ જ રાખો. અને હું કહું કે તમે તાર જરૂર પડે ને તો ફોન કરજો મને, હું જાઉં તાર. હો, હા લેડો.
હા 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 હા, જો ભૂરા, આપો શાંતિ, હું લગન બગન પતી પછી તારા ઘેર જજે. તો સુધી ટેન્શન ના લે, ઊંઘી લે. હા
અને લે આ ફાઇલ રહી ગઈ, લે.
હા, તે હોય મેં વાંધો નહીં, હું ફોન કરું એટલે આવી જજો. હા હા, ભૂરા શાંતિ ઊંઘ.
એ હા.
હો હા.
કાકા.
હું ભત્રીજા.
બાપા.
એ બાપો તો જો હું અન્ય હું બાપા બાપા કરવા કાકો છે હમણાં.
જબ્બર વિતર આવતું નહીં.
અરે હમણાં તો દવા કરીને આ રિપોર્ટ બિપોર્ટ કમ્પ્લીટ કરીને આયા સોનતુભાઈ બધા, તો એ ફેરથી વિતરણ ચાલુ થઈ ગયું.
મને વિતર. હા.
ઊભો રહે, સોનતુ ખાન ફોન કરું. હલો, હા સોનતુભાઈ, જલ્દી આવો ફટાફટ, આ બુરાન વિતરણ ચાલુ થયું. ઓ ફટાફટ આવજો. એક બાર લગ્નનું ટેન્શન અને મારો ચો દોડધામ કરવી, પેલો તો પી પીને ફરતો હશે પેલો ખોરફાન બે, મારા જ માલું ચાહી.
હું થયું ભરતજી?
અરે આ ફેરથી પૂરા ચાલુ થઈ ગયું વીતવાનું.
રિપોર્ટ કમ્પ્લીટ કરાય ને પાછું વિતરણ ચાલુ થઈ ગયું.
અરે હું એ જ કહું કે રિપોર્ટ કમ્પ્લીટ તો ફેરથી, હમણાં તો મટી ગયું, ફેરથી ચાલુ થયું વીતવાનું.
તાવના બાપ તો ઘણું આ માથું બાથું તો ગરમ નહીં લાગે ભરતજી. ના હોય તો દવાખાને લઈ ગયો ને.
હા, શું કરશું આમાં? ના, દવાખાના હમણાં તો લઈ ગયા તા, રિપોર્ટ તો કમ્પ્લીટ કરે. બે ભૂઈ બેહવાનો નહીં લઈ જવો દવાખાના. એમ કરો, પેલા અનુપાન ફોન કરીએ.
હા, તો એમ કરો.
એટલે કોઈ કરતા આ તો હું આ રિપોર્ટે તમે કમ્પ્લીટ કરા તો આ ફેરથી વીત.
હા, આનું બીજું કોઈ કારણ હશે ભરતજી. અનુમાન ફોન કરો.
ઉભા અનુપાન ફોન કરું. હા, હલો અનુપા, હા મારા ભત્રીજા રિપોર્ટ ને બિપોર્ટ કરાય તો એ ફેરથી વીતા તે કોઈ હોય તો જોવો ને યાર. હા એવું હે, હા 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 ફોન કરો એમ ને. હા થોડી વાર ફોન કરવાનો. સંધુભાઈ એમાં બહાર જ્યાં તો એટલે કે ફોન કરું તો હું 5-10 મિનિટમાં ફોન કરું કે.
શું કીધી? બહાર ગયા હે? હા, એવું કીધું એમ ને?
ઓવર
હા, તે કશો વાંધો નહીં.
બોલો પેલાનું ઠેકોનું. હા આ લગન એક બાજુ લીધે અહીં.
એ લોકોને તો બુદ્ધો જ ચો હ. આ લગન લઈને બેઠા અને એક બાજુ અને વીત હ.
હા આવ્યો બરોબર બરોબર.
આવ્યો ફોન?
હા અનુભા એવું હે, હોજી બેઠક કરવી હે? હા તે વાંધો નહીં. હાર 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 હોજી ફાઇનલ. હેલો સંધુભાઈ એમ કીધું કે હોજી બેઠક કરો તમારી એમ કે.
શું કીધું? બેઠક કરવાની કીધી?
ઓહો
હા, તે કશો વાંધો નહીં, કરીએ કીએ.
હા તે કરી આવ હો હોજી.
હવ હવ, કશો વાંધો નહીં.
હા અત્યારે ઊંઘવા દે હો. લેવો અત્યારે શાંતિ ઊંઘવા દે.
હા, તે ઊંઘવા દો, વાંધો નહીં.
ઊંઘ પૂરા હો, અમે આવીએ.
ઊંઘી અમે આવીએ હો.
ભૂરા આરામ પડ્યો કા?
કાકા. હવ.
આરામ પડી ગયો એમ ને? આપણા અનુભાઈ કીધું હોય આવવાનું, પણ ઈવોને થોડું કોમ આવી ગયું ને તે મને આપણને તો કીધું હો, એટલે આપણે તો જવું પડશે. અને તાર બાપાનું તો કોઈ ઠેકાણું હા નહીં, હજુ સુધી ઘેર આય ચોય પીન પર રહ્યા છે ખોરભાન બે.
ખબર નહીં.
હા તો આપણે બેને જવું પડશે એ કન.
હો. અને સોનતુ કાકુ?
એ બીમાર પડી જાય એટલે આમાં એ મને ખબર લે અમારે સવારે જવું પડશે. એ વાતે દવાખાને જવાનું કહેતા તે જ્યાં છે. આમાં આપણે બે હે અનુભાની જઈએ લેણો ન કે એવા હોય જ આપો હતા આપણા ઈ.
હા.
પણ અમે વળી એક કોક આવી ગયું એટલે ભાઈ લે
વાહ, દારૂ તો બહુ ભરી ગયું ને.
તમે જો તમારા ઘેર.
જઈએ પણ એનું મેકી દો ને.
તમે જો આમાં હું મારા રસ્તા જવું આમાં.
તમારે તો જઈશું પછી.
જો પૂરા હા તાર બાપુ જો
અરે હે બેટા, છોરી પૂરા.
જો જો હલે બુરા.
આટલી આટલી રાતે ક્યાં નીકળ્યો બેટા?
તમારું કોમ.
ફરવા તો નહીં જતા હોય ને તમાર ગોરી.
મારી છોરી, તને વીતતું તું મટી ગયું?
હવે મટી ગયું, પણ દારૂ કેટલો ગંધાઈ યાર.
આ કેટલો હોટા હે, ચલા વાગ્યા આમ જંપરા 9 વાગ્યા.
બેટા? પણ નહીં એમ કહ્યું.
ઘેર ઘેર તું ઘેર.
હું ઘેર હેડ તમે ઘેર ઊંઘો, અમે અમારે જઈએ કોમે.
એ જપો.
એ આપણે હોઈ જઈએ.
ઊંઘો તમે.
હું ઊંઘી જઈએ, તમે શાંતિ ઊંઘો ને, અમારે તો જવાનું હ.
ચો જવાનું હે?
અનુબા નહીં જવાનું હ. આ નહીં મટાડી દીધું તો અધગોરા જેવો કરી દીધો ને. તમારે કોઈ ઠેકોનું હા બેનું એ
શું શું દવાખાને જઈને આવ્યા હતા એટલે?
ના તો મને તો કોઈ ભણ જ નહીં. હું દવાખાને જઈને ભૂવા પણ જઈએ એમાં.
બુઓ ચિયો ચિયો બુઓ.
અનુબા ખરા ને એ વણે મટાડી હ, એટલે અમે એ
હા, એવું હે?
એટલે એને શું ગોળી પાઈ હતી?
જઈએ અહીં.
કોઈ ઠેકોનું હોય ને?
લે હેડો ને કાકા.
આબુ હોય તો હેડો, આબુ હોય તો.
એટલો છોરી હુઈ જાય ને.
આ નહીં ઊંઘ આબુ.
આબુ હોય તો હેડો ને, તમે ઊંઘી જાઓ, અમે જઈએ બે જણા.
હેડો.